જુનાગઢ ગાયત્રી શક્તિપીઠ ખાતે યોજાયો નેત્ર નિદાન તેમજ સર્વરોગ નિદાન કેમ્પ. ગિરનાર રોડ પર આવેલ ગાયત્રી શક્તિપીઠ ખાતે મહિનાના ચોથા શનિવારે નેત્ર નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ટ્રસ્ટી નાગભાઈ વાળાએ જણાવ્યું કે ગાયત્રી શક્તિપીઠ દ્વારા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં ફ્રી સારવાર નિદાન કેમ્પ અને ફ્રી નેત્ર નિદાન કેમ્પનું પણ આયોજન કરાય છે. આંખના દર્દીઓની વિનામૂલ્યે તપાસ કરી વીરનગર ખાતે સારવાર અર્થે મોકલવામાં આવે છે અને ઓપરેશન પૂર્ણ થયા બાદ ફરી જુનાગઢ ખાતે લાવવામાં આવે છે અને દવાનો પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. સાથે ડાયાબિટીસ, બીપી તેમજ અન્ય રોગો માટે પણ નિદાન કેમ્પ યોજવામાં આવે છે અને એમડી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવે છે. પહલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Story report by Paresh Bugbhatti, Junagadh.
નમસ્કાર. ગાયત્રી શક્તિપીઠના મેનન ટ્રસ્ટી નાગભાઈ શ્રી વાળા તથા ટ્રસ્ટ મંડળ દ્વારા અમે ગાયત્રી શક્તિપીઠ ઉપર દર મહિનાના ચોથા શનિવારે નેત્રયજ્ઞ તથા સર્વરોગ નિદાન કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. જરૂરતમંદ લોકોને જે કાંઈ આંખની તકલીફ હોય અથવા શારીરિક કંઈ તકલીફ હોય એને નિઃશુલ્ક રીતે અમે એને સેવા પૂરી પાડીએ છીએ અને ઓપરેશન માટે અમે અહીંથી તપાસ કરી વીરનગર લઈ ને તપાસ કરી ઓપરેશન કરાવીને પાછા અહીં લઈ આવવામાં આવે છે. આ રીતે અમે બીજા રોગો માટે ડાયાબિટીસ હોય, હાર્ટની તકલીફ હોય, મગજની તકલીફ હોય, પ્રાણ હિલિંગના કેમ્પોના પણ અમારે રાજકોટથી બહેનો આવે છે અને કોઈ જાતના ચાર્જ વગર હિલિંગ આપીને દર્દો પણ મટાડી શકે છે. એવી અમે આ ઘણા વર્ષ સમયથી આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. ગાયત્રી શક્તિપીઠની અંદર રામ શર્મા આચાર્ય દ્વારા જે અમારે સર્વરોગ નિદાન અથવા તો જરૂરિયાતમંદોને કેમ મદદ થવું અને યુગ સાહિત્ય ઘર ઘર સુધી કેમ પહોંચે અને ગાયત્રી પરિવારનો વિસ્તાર, અત્યારે અમારો એક મુખ્ય આંદોલન જ્યોતિ કળશ યાત્રા, જે રામ શર્મા આચાર્ય 1926માં પહેલાં વહેલા જે જ્યોતિ પ્રગટ કરાવી, જેના હિમાલયના ગુરુ જે 800 વર્ષની ઉંમરના છે, એણે એ અવતરણ જ્યોતિને આજ 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ જ્યોતિ કળશ તથા ભગવતી માતાજીના જન્મ શતાબ્દી અને અરવિંદ મહર્ષિના ભાગવત ચેતના શક્તિના 100 વર્ષ થઈ રહ્યા છે. એ અનુસંધાને કળશ યાત્રા જુનાગઢના જિલ્લામાં અને શહેરની અંદર ફરવા માટે જુલાઈ ઓગસ્ટમાં આવી રહી છે. તે માટે ઘરે ઘરે સંદેશો આપવા માટે અમે ગાયત્રી પરિવાર દ્વારા આવી પ્રવૃત્તિ કરીએ છીએ. તો લોકોને અમે હોશે હોશે કહીએ કે આ પ્રવૃત્તિમાં જોડાવ, એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અમારા કાર્યમાં જે મીડિયા જે અમને જે મદદ કરી રહ્યા છે એને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ યજ્ઞની અંદર, નેત્રયજ્ઞની અંદર ખૂબ લાભ લ્યો એવી ફરી ફરી જનતા જનાર્દન અપીલ કરીએ છીએ. અને આ જ્યારે પહેલગામની અંદર જે આતંકવાદીઓ આપણા જે ભાઈઓને જે ગોળીબાર કરીને મારી નાખ્યા તે એના આત્મા શાંતિ માટે પણ અમે 2 મિનિટ મૌન પાડીને આત્મા શાંતિ માટે પણ પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ.